પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા ભરૂચ જિલ્લામાં નાસતા ફરતા તથા વોન્ટેડ તથા પેરોલ જમ્પના આરોપીઓને ઝડપી પાડવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાડાનાઓએ એલસીબીના અધિકારીઓને ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા તેમજ વોન્ટેડ આરોપીઓની માહિતી એકત્ર કરી આરોપીઓ શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલ, જે અન્વયે આજ રોજ Police Sub Inspector M M Rathod, L C B ભરૂચની ટીમ પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીદારથી ખાનગી બાતમી મળી કે કોસંબા પોલીસ સ્ટેશન પ્રોહી એક્ટ કલમ પાંસઠ પેટા કલમ એ, પેટા કલમ ઈ, કલમ એક્યાસી, કલમ ત્ર્યાસી, કલમ અઠાણું પેટા કલમ બે અને કલમ એકસો સોળ પેટા કલમ ખ મુજબના ગુના કામે નાસતો ફરતો આરોપી રામન રેશ ઉર્ફે ભૂરો યાદવ, રહેવાસી ખરોડ ગામ, લેન્ડમાર્ક હોટલની પાછળ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ નાનો પાનોલી જીઆઈડીસીમાં આવેલ વેલકેર હોસ્પિટલ પાસે હાજર છે, જેને શરીરે લાલ કલરનો સફેદ ચેક્સવાળો શર્ટ તથા કમરે રાખોડી કલરનું ચેક્સવાળું પેન્ટ પહેરેલ છે. જે બાતમીના આધારે કોસંબા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો આરોપી રામન રેસ ઉર્ફે ભૂરો જગદીશ પ્રસાદ યાદવ, રહેવાસી ખરોડ ગામ, સર્વોત્તમ હોટલની પાછળ, લેન્ડમાર્ક હોટલની પાસે, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચનાને પાનોલી જીઆઈડીસીમાં આવેલ વેલ કેર હોસ્પિટલ ખાતેથી પકડી લઈ સીઆરપીસીની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે પાનોલી પોલીસ સ્ટેશન ખાતે સોંપી કોસંબા પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવામાં આવેલ છે. આ કામગીરીમાં Police Sub Inspector Shri M M Rathod તથા હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મનહરસિંહ તેમજ પોલીસ કોન્સ્ટેબલ નિમેશભાઈ, એલસીબી ભરૂચ નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.